દુનિયાભરની બજારોમાં ત્રણ ફેબ્રુઆરી સોમવારના રોજ મોટી હલચલ જોવા મળી રહી છે અમેરિકા તરફથી ગ્લોબલ ટ્રેડ વોર શરૂ થયા બાદ ડોલર ઇન્ડેક્સમાં તેજી છે અને તેનાથી મેટલ અને બુલિયનમાં દબાણ જોવા મળી રહ્યું છે ડોલર ઇન્ડેક્સમાં એક ટકાનો ઉછાળો સાથે જ તે સોનામાં દસ ટકા ચાંદીના સાવ ટાંકાનું દબાણ જોવા મળી રહ્યું છે મિત્રો સોનાના અને ચાંદીના ભાવમાં લગાતાર વધારો જોવા મળી રહ્યો છે અગાઉની વાત કરીએ તો શનિવારે ઘરેલુ બજારમાં બ્યાસી હજાર ત્રણસો ને પચાસ રૂપિયા પ્રત્યે નવો હાઈ પર પહોંચી ગયો હતો પરંતુ સોમવારે રેકોર્ડ હાઈ પર ભાગ ભોગવી લેલો છે જેને લીધે સોના અને ચાંદીના ભાવમાં બહુ જ સાજો ભાવ જોવા મળી રહ્યો છે ઇન્ડિયન બુલિયન જ્વેલર્સ એસોસિએશન તરફથી અધિકૃત વેબસાઇટમાં રેડ જણાવ્યો છે કે નવ હજાર નવસો નું સોના વાળું દસ ગ્રામ સોનાના ભાવમાં આઠ રૂપિયા વધીને બ્યાસી હજાર ચોરાણું રૂપિયાની સપાટીએ પહોંચ્યું છે જોઈએ તો ઘટાડા સાથે બ્યાસી હજાર છ્યાસી રૂપિયાનું કલેક્શન કર્યું હતું તેવું જાણે છે જ્યારે ચાંદીમાં કડાકો જોવા મળી રહ્યો છે એક હજાર અઠાવન રૂપિયાનો ચાંદીના ભાવમાં બાણું હજાર ચારસો ને પંચોતેર રૂપિયા પ્રતિ સપાટીએ જોવા મળી રહ્યું છે જે ટ્રેડિંગ સેક્શનમાં વધારા માટે ત્રાણું હજાર પાંચસો તેત્રીસ રૂપિયા પર કલેક્શન જોવા મળી રહ્યું છે ચાંદીના ભાવમાં લગાતાર વધારો જોવા મળી રહ્યો છે આમ જોઈએ તો વાયદા બજારમાં પણ મલ્ટી કમ્યુનિટી એક્સચેન્જમાં બિલિયન ઓપનિંગમાં ઘટાડો જોવા મળી રહ્યો છે જ્યારે સોનાના ધીરે ધીરે ચડતું જોવા મળી રહ્યું છે પરંતુ ચાંદીના ભાવમાં ઘટાડા સાથે જોવા મળી મળ્યું છે એમસીએક્સના ગ્લોબલ એકસો અઠ્યાવીસ રૂપિયાની તેજી સાથે બ્યાસી હજાર નવ્વાણું રૂપિયા પ્રતિ દસ ગ્રામે જોવા મળી રહ્યો છે તે માટે ગત સૂત્રો અનુસાર એક્યાસી હજાર નવસો ને એકોતેર રૂપિયાનું કલેક્શન કર્યું છે બસો ને ચૌદ રૂપિયા માટે જોવા મળી રહ્યું હતું ખાસ નોંધ કરીએ કે જે રીતે ઇન્ડિયન બુલિયર દ્વારા બહાર પાડવામાં આવેલા ભાવમાં અલગ અલગ સોનાનો સ્ટાન્ડર્ડ અને સોનાની જાણકારી જોવા મળે છે તમામ ટેક્સ અને મેકિંગ ચાર્જ પહેલા કહેવામાં આવ્યો છે કે જે સોનું અમે ભાવ દઈએ ત્યાં હોલસેલ ભાવ જોવા મળી રહ્યો છે મિત્રો તમારે સોનું ખરીદવું હોય તો તેની માટે તમારે જીએસટી અને જે તેવી મેકિંગ ચાર્જ એટલે કે મજૂરી તમારે ચૂકવવાની રહેશે જેથી સોના અને ચાંદીના ભાવ થોડાક મોંઘા તમને લાગશે મેં જે હોલસેલ ભાવ દઈએ છે તે કેવલ વેબસાઇટ અનુસાર જ જોવા મળી રહ્યો છે આજે સોનાના ભાવમાં ઘટાડો થયો છે તેવું જોવા મળી રહ્યું છે આમ જોઈએ તો ત્રણ ફેબ્રુઆરી બે હજાર પચ્ચીસના રોજ બે હજાર પચ્ચીસ છવ્વીસનું રાષ્ટ્રીય બજેટની જાહેરાતના પગલે ભારતમાં સોનાના ભાવમાં થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે આપશે હોવા છતાંય સોના અને ચાંદીની પરત પર આયાત અને નિકાસ પર કોઈ નોંધપાત્ર ફેરફાર જોવા નથી મળતો

એ ઉપરાંત અલગ અલગ સોના અને ચાંદીના ભાવ પણ જોવા મળી રહ્યા છે કે ઉપલબ્ધ માટે સોનું ઘણું મોંઘું થઈ રહ્યું છે અને સોના અને ચાંદીના ભાવમાં લગાતાર વધારાનું કારણ એક જ છે કે ડોલર ઇન્ડેક્સમાં થતા વધારાને કારણે તેજી પકડી છે સોનાએ અને સોનું આશરે જોઈએ તો આવતા દો તીન દિવસમાં સોનાનો ભાવ નેવ હજારને પાર થઈ શકશે એવું અંદાજે જાણવા મળી રહ્યું છે કે સોનાના ભાવમાં ખરીદી લેજો ગોલ્ડન ચાન્સ છે જો તમે ગોલ્ડન ચાન્સનો કોઈ પણ પ્રકારનો કંઈક લગત લેવલ જોવા માંગતા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલું બે લાયકન દબાવી દેજો તો આપણે જાણીએ કે આજે કઈ રીતના જોઈએ તો કે સોનાના ભાવમાં શું મહત્વનું પૂર્ણ ભાગ ભજવી રહ્યું છે તેને જો વૈશ્વિક બજારની અસ્થિરતા અને અમેરિકાની નીતિનું પરિવર્તનને કારણે રોકાણકારો માટે સલામત સંપત્તિ તરીકે સોનું પસંદ કર્યું છે જેને કહીએ તો હાઈ સપાટી પર ચાલી રહ્યું છે આજે સોનાનો ભાવ કેમકે અમેરિકાના ગ્લોબલનું માટે એક ટેરેસ બહાર પાડવામાં આવ્યું છે કે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે એક ટેરેસ બહાર પાડ્યું છે જેથી અલગ અલગ શેર માર્કેટ અને ગ્લોબલ માર્કેટમાં કંઈક વધારો ઘટાડો અથવા પરિવર્તન થશે એવું જાણવા માટે આ ક્લો એક ટેરિફ બહાર પાડવામાં આવ્યું છે તો તેને કારણે સોનાના ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે આ ટેરિફની સીધી અસર સોના પર જોવા મળી રહી છે કેમ કે સોના અને ચાંદીના ભાવ ઉપર જોવા મળતી હોય છે કારણ કે શેર માર્કેટમાં નીચું જાય ત્યારે તમામ રોકાણકારો સોનું ખરીદવાની ઈચ્છા માંગ વધારે છે જેથી માંગ વધતા સોનાનો ભાવ આસમાને પહોંચી જાય છે જેને લીધેથી આંતરરાષ્ટ્રીય બજારમાં અનિશ્ચિતતા અને વ્યાજ વ્યાજદરમાં વધારો જોવા મળે છે લગ્ન અને તહેવારો દરમિયાન વધતી માંગને કારણે સોનાના ભાવમાં વધારો થાય સલામતી અને એક વિકલ્પ માનવામાં આવે છે જેથી સોના અને ચાંદીના ભાવમાં એક નિયંત્રણ માટે સોનું જોવા મળી રહ્યું છે આમ જોઈએ તો દિલ્હીમાં અલગ અલગ લેવલ પર સોનું જોવા મળી રહ્યું છે તો વાત કરી લઈએ કે દિલ્હીમાં હાલી આપણે ચોવીસ કેરેટ અને બાવીસ કેરેટ સોનાનો ભાવ કઈ રીતનો છે તો દિલ્હી અલગ અલગ છે તો વાત આપણે ગુજરાતના શહેરોની અને ગુજરાતમાં આજે શું રહેશે સોના અને ચાંદીનો ભાવ તેની વાત કરવાના છે તમારે રોકાણ કરવું હોય ગુજરાત તરફથી તો તમે જાણી શકો છો કે આજે કઈ રીતના માહિતી મળી રહી છે તો આજના સોના અને ચાંદીના ભાવની વાત કરી લઈએ તો આપણે જાણીએ કે સો ગ્રામ ચાંદી એકસો એક કિલો ચાંદીનો ભાવ એક લાખ બારસો રૂપિયા જોવા મળે છે ગઈકાલની તુલનામાં જોઈએ કે પાંચસો વીસ રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે ચોવીસ કેરેટ સોનાનો ભાવ મિત્રો જોઈએ તો દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક સોનાનો ભાવ એકાણું હજાર ત્રણસો સાઠ રૂપિયા સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ તેર હજાર છસો રૂપિયા જોવા મળે છે ગઈકાલની તુલનામાં જોઈએ તો સત્યાવીસો રૂપિયાનો ઘટાડો ચોવીસ કેરેટ સોનાના ભાવમાં જોવા મળી રહ્યો છે બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ મિત્રો તો દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલાવ સોનાનો ભાવ એક્યાશી હજાર પાંચસો દસ રૂપિયા સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ પંદર હજાર દસ સો રૂપિયા જોવા મળે છે ગઈકાલની તુલનામાં જોઈએ કે સો ગ્રામ સોનાના ભાવમાં ત્રેવીસો રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે અઢાર કેરેટ સોનાના ભાવની વાત કરીએ મિત્રો તો દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલા સોનાનો ભાવ પાસેસો ને દસ રૂપિયા સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ ત્રેપન હજાર સો રૂપિયા જોવા મળે છે ગઈકાલની તુલનામાં જોઈ કે સો ગ્રામ સોનાના ભાવમાં અઢારસો રૂપિયાના ઘટાડા સાથે મંદી જોવા મળી રહી છે જો તમારે તમારા શેરના સોના ચાંદીના ભાવ જાણવા હોય તો વિડીયોની નીચે તમારા શેરનું નામ જણાવી દેજો જેથી તે પણ સોના ચાંદીના ભાવ જાણી શકે ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો